મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. અત્યારે સવાર સવારમાં આજે તો રવિવાર છે તો થોડાક મોડા ઉઠ્યા અને નાસ્તામાં છે આપણે ખાડલી અને કેરી. તમને ખબર જ છે કે કેરી આવી ગઈ એટલે હવે કેરી તો ડેઈલી કન્ટિન્યુ ચાલુ જ હોય. હું 3 ટાણા કેરી ખાઉં, ના 3 ટાણા જ નહીં, 2 ટાણા ખાઉં, હાઈના એક નથી ખાતો, બાકી 3 ટાણા બારે વાઇસ કેરી હવે ખાવાની જ છે. એટલે મારી મમ્મી કાંઈક હવે કાંઈક કહેતા હતા સવારમાં ઉઠી હતી કે હું મોબાઈલ જોતી હતી કે મને હે ને કોણ આવ્યું, મેં હું હે
અનિલ અંબાણી, કેવો અંબાણી, એનો છોકરો મુકેશ અંબાણીનો છોકરો કઈક કહેતો હતો.
મુકેશ અંબાણીનો છોકરો. એમને બંધ તો કર બે એમ લે, આમાં સંભળાય નહીં, એમાં અવાજ ના રાખ, ધીમો રાખ. તો મિત્રો, મારા મમ્મી એમ કહેતા હતા કે સવારના પોરમાં મેં એક એવી ન્યૂઝ જોઈ છે કે હા એવું અપડેટ જોયું છે કે મુકેશ અંબાણીનો છોકરો અનિલ અંબાણી છે ને કંઈક ફ્રીમાં આપવાનો.
અપડેટ
હું આપવાનો પણ
એવું જાહેર કર્યું છે, બહુ ખ્યાલ નથી મને.
હે?
કંઈક જાહેર કર્યું છે કે આપણે એવું નાખીએ ને એમાં કન્વર્ટ કરીએ, શું કહેવાય, એવું નાખીએ ને તો આપણે એમાં રૂપિયા મળે.
હા હા, રૂપિયા મળે, પણ હું મળે એ તો કઈ ખબર કે નહીં?
હવે એ તું તારી રીતે જાણે તો ખબર પડે, મને બહુ ખબર ન પડી.
એવું કાંઈ મુકેશ અંબાણી જાહેર કર્યું એટલે હું મળવાનું જ હોય એવું ફરજ હોય?
હવે સાચું હોય કે ખોટું હોય એ નથી ખબર, પણ મેં સાંભળ્યું છે એ ખબર છે.
તો મિત્રો ખરેખર આવા હે ને જો આ ગઈઢા માણાને ખબર ના હોય કે આવી વસ્તુ હે ને ફેક હોય, આ બધું બનાવતા હોય.
ગઈઢા તો નથી, જુવાન જ છીએ.
આ તે તમે ગઈઢામાં જ આવો ને, 50 વર્ષ ઉંમર ટપી ગયા પછી ગઈઢામાં જ આવે ને માણા.
એ ફેક છે કે સાચું છે એ ખબર નથી.
હે,
ફેક સાચું હોય કે ખોટું હોય એ ખબર નથી.
સાચું હોય ખોટું હોય ખબર નથી.
હા, જોઈ લીધું છે.
એમ નહીં, ખરેખર જા આવા હે ને ફસાવી દઈએ. એને તમને ખબર જ છે અત્યારે આપણા જેવા જુવાન માટે એને તો બધી વસ્તુની ખબર છે કે કઈ વસ્તુ સાચી છે ને કઈ વસ્તુ ખોટી હોય. કારણ કે કોઈ મુકેશ અંબાણી અને કોઈ અનિલ અંબાણી એવી રીતના ડાયરેક્ટ કોઈને કઈ ફ્રી વસ્તુ નથી પ્રોવાઈડ કરતા. એ કારણ કે
ના, એવી કંઈક ગેમ જેવું છે, ગેમનું કંઈક બોલાય.
આ તો એ ગેમ રમવાનું હોય તો એ સામે પૈસા જાતા જ હોય, એટલે પૈસા નાખીને જ ગેમમાં એ મળતા હોય.
તું મને જાણીને પછી બોલજે, મને બહુ ખબર પડતી નથી એમાં.
હે
તું મને જાણીને મોબાઈલમાંથી, મેં તો સાંભળ્યું છે, મોબાઈલમાં જોયું એટલે તને કહું છું કે તું જાણીને મને કે કે શું છે આ.
હા હોય, પણ ખરેખર હે જો આ ગેમ,
આ કંઈક છે, આ જ છે લગભગ.
આ ગેમમાં કે પડાય નહીં મમ્મી. એમાં તું 1000 નાખ, એમાં તું 1000 નાખ તો 5000 રૂપિયા પણ મળતો હોય.
મમ્મીને થોડી ખબર પડે એમાં,
એને તારા જેટલા નાખ એટલા ટૂંકાય પડે એમાં તો.
પણ એ મને થોડી ખબર, મેં તો જોયું છે એ ખબર.
એ તો એક પ્રકારનો હે ને સટો થયો ભાઈ, તમને જેટલા રૂપિયા કમાવેલા.
જો
જો હા, આ માઇન્ડ ગેમ છે, માઇન્ડ ગેમ મેં રમી હતી હમણાં, મેં રમી હતી, પણ હવે એમાં કઈ કહેવાય એવું નથી, એના જેવું છે અત્યારે તો.
રામ જાણે તો ન કરતો બાપા,
એટલે હે ને જો અમે આવામાં કે
જાવું ન જોઈએ, મળવું જોઈએ. જો આવે
હા એ મળવું જોઈએ, એ કઈ કરાય નહીં. આ ઓલી સ્ટેટ ગેમ છે, એ ઓલી બાજુ બહારની ગેમ હે, કસીનો હે, કે જે આપણે રમાડે ગેમ રમી રમીને હે ને આપણે પૈસા કમાવાના હોય.
એમાં બહુ ખરેખર તો રિસ્કી મોટું જ હોય, કારણ કે કોઈ હે ને કોઈ બી મફતમાં રૂપિયો ના દે, ના દે, ના દે.
તો નથી કરવું બાપા આપણે, તો આપણે કરવું નથી. જા
પૈસા દેતાય પણ હેને રૂપિયો ના દે. પેલા તમને લાલચ આપે થોડી ઘણી, એ પછી તમને બધો રૂપિયો તમારો ડુબાડી દે. એટલે આવી ક્યાંય ગેમમાં પડતા નહીં ખરેખર. એને જો તમારે રમવું હોય તો જાણી જોઈને રમાય અને આપણા રિસ્ક ઉપર રમાય. કે એમાં વધારે 200-500 રૂપિયા નખાય, એનાથી વધારે જાય તો એ ગેમને પડતર મૂકી દેવાય.
જો આવે ગેમ,
જો આ ઈ જ ગેમનું આવે છે, કારણ કે જી ગેમ છે ને વધારે ટ્રેન્ડિંગમાં છે ને, જે વધારે માણસ વાપરતા છે ને, એ ગેમનો સ્પોન્સરશીપ થાય ને બધી એડવર્ટાઈઝ વધારે થાય. એટલે એ ગેમમાં છે ને ફસાઈ જાય માણસ ઘણા, એને તો કમાવાના એને તો મોકો મળશે.
જો આવે, ઘડીએ ઘડીએ આવે. જો
એ ઘડીએ ઘડીએ આવશે જ જો.
મોબાઈલમાં આમાં જાજી ડિટેલ મને કઈ ખબર નથી પડતી.
હા, નહીં નહીં, આમાં ઘણા જણાને હે ને બહુ ખરેખર નાના ઘણા રૂપિયા વયા ગયા.
હું તો તને કહું છું ખાલી બાપા, તો આપણે કરવું નથી.
તો મિત્રો, તમને આ અમારો બ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો, અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન દબાવી દેજો. અમે મળીએ નવા બ્લોગમાં.